rajkot અગ્નિકાંડ મામલો, કોંગ્રેસ નેતા ગાયત્રીબા વાઘેલાનું નિવેદન, સત્તાધારી પક્ષ પર કર્યા આકરા પ્રહારો, યોગ્ય તપાસ થવી જોઈએ તેવી કરી ઉગ્ર માંગ. આ સાથે આ સમગ્ર મામલે સંડોવાયેલા જોડાયેલા તમામ લોકોની ભૂમિકા તપાસવી જોઈએ અને જે અધિકારી પકડાયા તે લોકોને કયા રાજકીય નેતાઓનો સપોર્ટ હતો તે મુદ્દે પણ તપાસ થવી જોઈએ તેવી માંગ તેઓએ કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.
રાજકોટની દુઃખદ ઘટના એટલે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, અને આ અગ્નિકાંડની તપાસમાં જે ટીપીઓ સાગઠિયા જે છે એની ગઈકાલે જ તે એમની ઓફિસના જ્યારે સીલ ખોલવામાં આવે છે અને તેમાંથી કરોડો રૂપિયાની સંપત્તિ અને સોનું સહિત અને હજી દસ્તાવેજો તો બાકી જ છે, ત્યારે એક એટલું મગજમાં આવે અને ખ્યાલ પણ આવે કે જે રાજકોટ મહાનગરપાલિકા જે છે એના શાસકો જે છે એ જ રાજકોટ મહાનગરપાલિકા છે એ ચલાવતા હોય છે. કહેવામાં જગ જાહેર છે કે રાજકોટની જે ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિના જે ચાર પાંચ સભ્યો છે એના દ્વારા જ તે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ ચલાવવામાં આવે છે. તો શું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી પાસેથી આટલી સંપત્તિ મળે છે તો શું આ જે અત્યારે જે સીટની રચના કરવામાં આવી છે, જે તપાસ સમિતિ છે, એ કેમ હજી સુધી કોઈ પદાધિકારીઓને કેમ હજી કઈ આમાં એની તપાસ કરવામાં નથી આવી? એક સક્ષમ વિપક્ષ તરીકે અમારી પાસે લોકો દ્વારા એવું અમને જાણવા મળે છે કે જે આ અધિકારી જે છે એ જેલમાં છે એને પણ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એને મળવા ગયેલા છે. તો શું સરકારને આની જાણ નથી? શું જે તપાસ સમિતિના સભ્ય છે એની આને જાણ નથી? તો અમારી એક જ માંગ છે કે જે લોકો પણ આ પદાધિકારીને જેલમાં મળવા ગયા છે અને સીસીટીવી સીસીટીવી કેમેરા ત્યાં હોય જ, તો એના ફૂટેજ દ્વારા કોણ ત્યાં ગયા હતા એની તપાસ કરવામાં આવે અને આ જે આ જે લોકો ગયા હતા અને સાથે સાથે જે સંકલન સમિતિ જે છે તે વર્તમાન સંકલન સમિતિના ચેરમેન હોય કે પછી મેયર હોય કે પૂર્વ જે અને પૂર્વ સંકલન સમિતિમાં પૂર્વ સીએમ હોય કે સુપર સીએમ હોય કે પછી પૂર્વ ધારાસભ્ય હોય, જે પણ આ વર્તમાન અને પૂર્વ સંકલન સમિતિના જે પણ સભ્ય છે એની પણ તપાસ કરવામાં આવે, એમની તિજોરીને પણ ખોલવામાં આવે.
ખાસ કરીને કયા પૂર્વ ધારાસભ્ય, કયા નેતાઓ મળવા ગયા હતા, નામ આવ્યા છે તમારી પાસે?
અમારી પાસે નામ નથી આવ્યા, પણ એક સક્ષમ વિપક્ષ તરીકે અમને જ્યારે જાણવા મળે છે કે જેલમાં આ અધિકારીઓને મળવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ મળવા ગયા હતા, એટલે અમારી સક્ષમ વિપક્ષ તરીકે અમારી એક એવી પેલી ફરજ બને કે લોકોને આની જાણ કરવાની, એટલે આપના માધ્યમ દ્વારા અમે આ જાણ કરી છે. હવે તપાસનો વિષય છે આ જે સમિતિ રચાણી છે એનો અને સરકારનો કે કોણ વ્યક્તિ છે એ જેલમાં મળવા ગયું હતું, અને જો જેલમાં મળવા ગયું હોય તો કેમ હજી સુધી એની ઉપર કાર્યવાહી નથી થઈ? તો અમારી એક જ માંગ છે કે વર્તમાન અને પૂર્વ સંકલન સમિતિના જે પણ સભ્ય છે અને જે પણ લોકો આ જેલમાં ગયા છે એની તપાસ કરવામાં આવે. એની પાસેથી મળેલા નાણાં છે એ રાજકોટની જનતાના નાણાં છે એ રાજકોટની તિજોરીમાં જમા કરવામાં આવે અને આવા દરેક પદાધિકારીઓ છે એની ઉપર કાર્યવાહી થાય અને એને જેલ ભેગા કરવા.